ભાઈ, તમારા માટે ખાસ Pizzaiiolo વાળા આપણે Woodfire Pizza starting from 249 only start થઈ ગયા છે ભાઈ, આપણે વડોદરામાં આવેલા વાસના ભાયલી રોડ પાસે. અને ભાઈ, એટલું જ નહીં, ત્યાં તમને મલ્ટિપલ વેરાયટીમાં, એટલે કે જોરદાર એક્સેલન્ટ ક્વોલિટીમાં અને બેસ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કરીને બનાવવામાં આવે છે આ બધી જ વસ્તુઓ. હા ભાઈ, તેના થોડા વેરાયટીની વાત કરીએ તો ટ્રાયો ફોર્મોઝો al pesto, veg tandoori Turkish bread, Pizzaiiolo pizza, paneer paprika પનોઝા અને ક્રીમી બેઝિલ બ્લિસ પાસ્તા અને સાથે સાથે લસાગના એ ભાઈ એવા જ જોરદાર મળે છે અને સ્વાદિષ્ટ તો એક નંબર, એક નંબર ભાઈ કહેવાય છે. અને ડ્રિંકમાં તો સ્ટ્રોબેરી બેઝિલ કુલર અને સાથે સાથે ડેવિલ્સ માર્ગેરીટા પણ જોરદાર મળે છે ભાઈ. તો ભાઈ, તમારા માટે ખાસ ઓફરની વાત કરીએ તો Swiggy dine out, Zomato dine outs અને ઇઝી ડિનર ડાઇન આઉટ્સમાં તમને ડિસ્કાઉન્ટ મળી જવાનું છે, એટલે કે ટોટલ બિલિંગ પર તમને 10 ટુ 20%નું ડિસ્કાઉન્ટ ઓન the spot મળી જવાનું છે. અને પિઝા સ્ટાર્ટિંગ માત્ર 249થી શરૂ છે અને આ ઓફર માત્ર 31 ડિસેમ્બર સુધી જ અવેલેબલ રહેવાની છે. અને હા, 20 લોકોથી ઉપરની પાર્ટી હશે તો અનલિમિટેડ ઓફર પણ તમને આપી દેવામાં આવશે. એટલું જ નહીં, એમ્બિયન્સ તો એવું મજેદાર છે કે ભાઈ, તમે જોઈને જ શોક થઈ જશો. ભાઈ, ખાસ વાત તો એ છે કે તમારા ટોટલ બધા પિઝા વુડ ફાયર ઓવનમાંથી બનાવી આપવામાં આવે છે. એટલું જ નહીં, એના ડો બનાવવા માટે ખૂબ જ હાઈ ક્વોલિટી ફ્લોરનો યુઝ કરે છે અને આ ડો 70% હાઇડ્રેટ હોય છે, જેનાથી ઇઝીલી ડાયજેસ્ટ પણ થઈ શકે છે. એફોર્ડેબલ પ્રાઇસમાં જૈન અને સ્વામિનારાયણમાં પણ ઘણા બધા ઓપ્શન મળી જાય છે. હા, તો ભાઈ, આવું ક્વોલિટી વાળું ખાવું હોય તો ફોલો કરીને પહોંચી જ જજો.